સાળંગપુરના સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે દાદાએ ત્રીસથી વધુ દેશના ભાવિકોએ મોકલાવેલ રાખડી બાંધી હતી. અદ્ભુત દ્રશ્યો સર્જાયા. સાળંગપુરથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. પવિત્ર શ્રાવણ માસ, નાળિયેરી પૂનમ, રક્ષાબંધન પર્વ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ દાદાને ભક્તોએ મોકલાવેલી રાખડીના વાઘા અને સિંહાસને નાળિયેરીના પાનનો અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શન કર્યા હતા. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે આજે પૂનમના દિવસે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી મહારાજની પ્રેરણા અને કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શન તળે પવિત્ર રક્ષાબંધનના દિવસે સવારે પાંચ ને ત્રીસ કલાકે ભગવાનને રાખડીનો શણગાર કરવામાં આવ્યો હતો અને મંગળા આરતી કરવામાં આવી હતી. પૂજારી સ્વામી તથા શણગાર આરતી શ્રી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવેલી હતી. દાદાને મોકલેલી રાખડીઓ પણ ભગવાનને અર્પણ કરવામાં આવી હતી. ખાસ કરીને અલગ અલગ પ્રકારની બનાવેલી રાખડીઓ દાદાને અર્પણ કરવામાં આવી હતી અને આજે રાખડીથી દાદા સોહામણા લાગતા હતા. ખાસ કરીને સોના ચાંદીની રાખડીઓ પણ રાજ્ય, દેશ અને દુનિયામાંથી ત્રીસથી પાંત્રીસ હજાર રાખડીઓ આવી છે, જેનો શણગાર આજે વિવેક દાસજી સ્વામીએ કર્યો હતો. કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી સ્વામીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને નાળિયેરીના પાનમાંથી ડિઝાઇન બનાવીને શણગાર કરાયો છે. ભક્તોએ મોકલેલી રાખડીમાંથી વાઘા દાદાને પહેરાવવામાં આવે છે. દાદાને સિંહાસને નાળિયેરીના પાનનો શણગાર કરવામાં આવ્યો છે. દાદા માટે રાખડીના વાઘા બનાવતા ત્રણ દિવસનો સમય લાગ્યો હતો, તો આજે દાદા સમક્ષ ભક્તોએ લખેલા પત્રો પણ મૂકવામાં આવ્યા હતા. શ્રાવણ માસ દરમિયાન હનુમાન ચાલીસા યજ્ઞ અનુષ્ઠાન તેમજ શ્રી હરિમંદિરમાં દિવ્ય ઈંડોળાના દર્શન સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેનો ભાવિકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.